સુરતમાં પતિને હત્યા કેસમાં સજા થયા બાદ એકલી પડી અડાજણના પરપ્રાંતિય પરણિતા લવ જેહાદનો ભોગ બની છે. રાંદેરના બે સંતાનનો પિતા એવા વિધર્મીએ હિન્દુ નામના ધારણા કરી લગ્ન કરી સહારો બનાવવાની વાતોમાં ફસાઈ દુષ્કર્મ કર્યા બાદ મામલો બહાર આવ્યો છે. અડાજણ પોલીસે રાંદેરના યુવકની ધરપકડ કરી છે.
સુરતના અડાજણમાં રહેતી અને બિહારની છવ્વીસ વર્ષીય પરિણીતાને પતિએ સલાબતપુરામાં એક હત્યાના બનાવમાં સજા થઈ હતી. પતિ જેલમાં ગયા બાદ પરિણીતાનો મોબાઈલ ફોન વોટ્સએપ મારફતે દીપક શાહ નામની વ્યક્તિ સાથે પરિચય કરાવાયો હતો. લાંબા સમય બાદ વાતચીત પછી રૂબરૂ મળતા તેમની મિત્રતા પ્રેમ સંબંધમાં ફેરવાઈ હતી. દીપકે પરિણીતાને લગ્ન કરવાનો વાયદો પણ આપ્યો હતો. એ દરમિયાન દીપકે પરિણીતાને પાલ અને જહાંગીરપુરા હોટલ લઈ જઈ તેની શારીરિક સંબંધ બાંધ્યા હતા. જોકે પરિણીતાને વાયદા આપીને લગ્ન ન કરાતા રાંદેરમાં દીપકના ઘર સુધી પહોંચી હતી. રાંદેર તીન બત્તી દીપકના ઘરે પહોંચતા જ આ પરિણીતાના પગ તળે જમીન ખસી પડ્યા હતા. દીપક હિન્દુ નહીં પરંતુ મુસ્લિમ હોવાની તેને જાણ થઈ. તપાસ કરાતા દીપક એ ફૈઝાન હનીફ શેખ હોવાનું બહાર આવ્યું હતું. એટલું જ નહીં, ફૈઝાનના બે સંતાનો પિતા હોવાની હકીકતો પણ સામે આવી હતી. આઠ મહિના શોષણનો ભોગ બનેલી પરિણીતાના ફૈઝાના શેખ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા અડાજણ પોલીસે ફૈઝાના હનીફ શેખ, ઉંમર બત્રીસ, રહે તીનબત્તી, રાંદેરની ધરપકડ કરી હતી.
આની અંદર અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આ કામે ભોગ બનનાર ભાઈને આપેલી છે. એની અંદર આ કામના જે આરોપી છે એને પેલા ભોગ બનનાર સાથે સોશિયલ મીડિયાથી કોન્ટેક્ટમાં આવેલા અને એમાં એને પોતાનું નામ દીપક શાહ કીધેલ અને પછી એ લોકો સંપર્કમાં આવીને એકબીજાને મળીને શરીર સંબંધ પણ બાંધ્યા. એના પછી એ બેનને ખબર પડી કે આ દીપક શાહને પણ ફૈઝનભાઈ ફૈઝન કરીને છે, એટલે એને હાથે એને કીધું કે તું તો મુસ્લિમ છે પણ અને અગાઉથી જ લગ્ન કરીને એક છોકરાનો બાપ પણ હોય. જે મુજબની ફરિયાદ અત્યારે અડાજણ પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલ છે અને આરોપીને અટક કરવામાં આવી છે.
પરંતુ શા માટે ફરિયાદ દાખલ કરી છે?
એમાં એને એવો વાયદો કર્યો હતો કે હું તારા હાથે લગ્ન કરીશ અને રાખીશ, પણ પછી એ ફરી ગયો છે.
આરોપી શું કરે છે?
આરોપી આમ મજૂરી કામ કરતો હતો.